આ મારી હાજરી છે કે ભ્રમણા છે એની વિશે મારે પૂછવું છે કે હું જે આમ આંખ ખોલીને જાગું ને ત્યાંથી એવો અનુભવ કે હું આજે તમને મળું ને તો મને પેલા આમ એવો વિચાર આવે કે મારે તમારે યારે આ વાત કરવી છે, ગોઠવીને વાત કરવી છે અને સજાવી વાત કરવી, પણ પછી પાછું મને એવું થઈ જાય કે ના, મારે એવું કામ કરવું છે, મારે જે છે મારે એ જ વાત કરવી છે, મારે શું નથી બોલવું, મારે હું જ બોલવું છે, હું જ કહીને જ ભગવાન હારે વાત કરું.
બોલ બોલો. હા,
પછી કોઈનું મોડું કરવું તો મને એમ થાય કે ત્યાં પ્રભાવિત આ તે એવું, તો એવો મને આમ એક વિચાર આવે, પણ પછી મારી ત્યાં એવું મને અંદરથી એવો ફિલિંગ થઈ જાય કે નહીં, આપણે એવું કામ કરવું છે, મારે તો જે છે એવું આમ એ રીતે જ રાઈટ દેખાડવું છે કે હું આ લાલો છું એમ.
અચ્છા.
તો એ મારો ભ્રમ છે કે હાજરી છે
ના, એ હાજરી નથી, એ વિચાર છે, એ વિચાર છે.
વિચાર.
એટલે તમારો જે પ્રકારનો નેચર છે ને એ તમે વ્યક્ત કરો છો. માનો કે તમારે ફરીથી તમે હજી જ હું નથી તમને તમે ફરીથી બોલો તો તમે શું લાલો, શું તમે તમે શું કીધું?
હું આમ મને એવું લાગે કે હું આમને કઈ કેવું છે તો આમ સારું દેખાડવા માટે આપણે કેમ શબ્દ ગોઠવવી કે હું સારું લગાડવા માટે આમ અંદરથી શબ્દ બોલું કેવું કરું, પણ એવું મને આમ વિચાર આવે, પણ પછી પાછું ના, એવું મારે કરવું કામ જોઈએ, હું જે છું એ જ મારે વાત કરવી છે કે ના, મને એટલી જ ખબર પડે, મને એટલું જ આવડે છે અને હું આ જ છું એમ.
હા, એ તમારો નેચર છે, એ તમારો નેચર છે, સારો નેચર છે, પણ નેચર તમારો કહેવાય. એટલે આપણને જે ડિરેક્શન આપે ને એ આપણા વલણો ડિરેક્શન આપે કે તારે, એટલે તમારા ગમા અણગમા હોય કે આ આ રીતે કેવું, આ રીતે ન કેવું, એ તમારા ગમા અણગમા છે, એ હાજરી નથી. હા, એ ગમા અણગમાથી તમે અત્યારે વાકેફ થાવ કે અત્યારે હું આ પ્રકારનો ગમો કરી રહ્યો છું કે મારે જેવું છે એવું વ્યક્ત થવું છે અને આવી રીતે વ્યક્ત નથી થવું, એ વસ્તુ એમ એ રીતે એનાથી વાકેફ થાવ એ રીતે. તમને જેવા છો એવું વ્યક્ત થવું કેમ ગમે? હું તમને એમ પૂછું તો તમે શું જવાબ આપો?
એ એટલા માટે કે મારે બીજું કરવું કામ, હું જેવો છું એવો રહું તો એમાં મને વધારે આનંદ આવે કે
આ વસ્તુ આવી ક્યાંથી? પહેલેથી જ હતી કે પછીથી આવી છે?
પહેલેથી ભગવાન આમ મને નાનપણથી મને એવી જ રીતે કે મને જ્યાં સુધી બને ને ત્યાં સુધી હું ભગવાન પાસે એવું જ માંગતો કે જ્યારે હું માતાજીને પ્રાર્થના કરતો ત્યારે કે જે મારી આજુબાજુમાં મારો પરિવાર છે ને એ બધાને ખૂબ ખૂબ આપજે ને આ ધરતી ઉપર છે એ બધાને ખૂબ આપજે, પણ મારી પાસે ભલે કાંઈ નહીં, પણ મનથી એકવાર મને એવું લાગવું જોઈએ કે ના, હું પોતે રાજા છું, મારી પાસે હશે ભલે કાંઈ નહીં, મને એવી ભગવાન એક ઓલી આપજો એમ.
હા હા, બરાબર બરાબર
એમ એ પ્રશ્ન મારો નાનપણથી.
બરાબર બરાબર
એટલે આમ કોઈ યારે મને આમ સજાવીને વાત કરવી કે કોઈ યારે આમ સજાવીને રહેવું કે કોઈ મને આમ ઓલું કરે ને મને પ્રભાવિત કરવું, એવું એવું ભગવાન આમ મને નહીં,
બરાબર બરાબર
એમ મને આમ એવું કે હું મારી રીતે જીવું, જે શું જીવું.
બરાબર. એ સારી વાત છે, સારું.
એટલે તમારા ફાધર કે મધર કોઈ આવા છે?
એ આ રીતે જ છે, કોઈ જાતનું કાંઈ નહીં.
છે ને? હા, બસ બસ. એટલે જીનેટિક હોય, તમારું હોય, બે બધાનું મિશ્રણ હોય, બધી વસ્તુ.
હા, મારા મધર આ ટાઈપ,
ફોર્માલિટી બહુ ન ગમતી હોય, એ એ ટાઈપની વસ્તુ.
હા, એવું કોઈ વસ્તુ નહીં ભગવાન.
એક નેચરલ રહેવાનો પ્રયાસ અને એક નેચરલ જ હોય, એ બે અલગ વસ્તુ છે. નેચરલ ત્યારે જ થઈ શકી કે જ્યારે માઇન્ડનો પ્રવેશ ન હોય તો. માઇન્ડનો પ્રવેશ ન હોય તો નેચરલ. ઓલો નેચરલ બનવાનો પ્રયાસ છે, એટલે ફોર્માલિટી ન ગમે એ ઓમ સારી વાત છે કે ફોર્માલિટી, પણ એની એની અંદર એક દ્વેષ રહેલો છે પાછો. ફોર્માલિટીનો દ્વેષ એની અંદર રહેલો છે. ઘણી વખત આપણે ફોર્મલી થવું પડે, જીવન છે તો માનો કે તમે કોકના મરણમાં ગયા છો, લગ્નમાં ગયા છો, તો તમારે જે ફોર્માલિટી બતાવવી પડે એ તો બતાવવી જ પડે, એમાં તો તમે શું કરી શકો? હવે એના એને માનો કે કોઈનું અવસાન થયું છે, એમાં કઈ આપણને એટલું દુઃખ નથી થયું, પણ આપણે એની અંદર આપણે એમાંથી અમુક વસ્તુ કાઢી શકીએ, ફોર્માલિટીના કેટલાય અંશો કાઢી શકીએ, એવું કાંઈ નથી. તો જે લોકો ફોર્માલિટી કરતા હોય ને તમારી આગળ આવતા હોય તો તમને શું થાય?
થોડોક અંદાજ પકડાઈ જાય ભગવાન.
અંદાજ પણ એ થોડું ઇરિટેશન આવે, થોડું અંદર અણગમો થાય.
હા હા હા, કે મને આમ બહુ કોઈ સારું લગાડે કે મને ઓલું કે તો મને આમ એમ ખબર પડી જાય કે આ મને આવું હું કામ કે છે, હું નથી છતાં આવું મને કે, એટલે કાક એમનું પાછળ એનું હશે કાક એમ.
અચ્છા, હા, બરાબર. અચ્છા અચ્છા. એ વ્યક્તિ તો એની રીતે સ્વતંત્ર છે, એનો બિચારા નેચર પ્રમાણે વર્તે છે, તો એ એની સ્વતંત્રતા છે, એને તમે સ્વીકારી લ્યો તો
હા હા
કે ભાઈ એનો નેચર છે ને, જેમ તમારો એક નેચર છે કે ફોર્માલિટી ન કરવી, અને એનો એક નેચર છે કે ફોર્માલિટી કરવી, તો તો એને તમે અણગમા રૂપે ન રાખો તો
હા. અને અણગમ રૂપે એવું ન લગવું, એ મને કે કરે એવું બધું સાંભળવું, બેઠાડું, એ જે વ્યક્ત કરે એ બધું જે એને ગમે ને એ બધી હું પ્રોસેસ કરું, પણ આમ મારી અંદર જાય ને એ પછી મને આમ એવું હું ન રાખું કે આણે મને આ કીધું એટલે એના આ મારે અંદર ફીટ જ કરી દેવું એમ, કે એના હેતુ માટે એને કીધું એટલે એ હોય ત્યાં સુધી હોય એમને એમ જ થાય કે ના હું લાલા પાસે ગયો તો હું બેઠ,
હા, બસ. એમાં એવું બને કે અમુક વસ્તુ એની સાચી હોય તો
હા એ સ્વીકારી લઉં ભગવાન.
એમ તો
હા, હું મને કોઈ પણ એમ કે આ રસ્તો આમ છે ના તમારી ભૂલ છે, તો એમાં મને સહેજે દુઃખ ન થાય.
ના ભૂલ નહીં, તમારો વખાણ કરે તો
વખાણ કરે આમ ભગવાન તો એ એના મોઢે વખાણ સાંભળું, પણ હું પાછો આમ જોઈ લઉં કે હું આ નથી ને મારા વખાણ થઈ ગયા છે.
હા, અચ્છા
મેં ઇસ્ત્રી વાળા કપડા ન પહેરીને મને કોઈ એમ કે બહુ સારો લાગે છે, તો હું પાછો એકવાર જોઈ લઉં કે મેં ઇસ્ત્રી વાળા કપડા જ નથી પહેર્યા.
અચ્છા. પણ બને કે ઇસ્ત્રી વાળા વગરે તમે સારા લાગતા હો તો તો એ તો હો શકે.
હા ભગવાન. હા.
<laughs> ધૂળમાં રમતું છોકરું હોય ને આપણને કેમ તો એ સારું લાગતું હોય એમ.
સારું લાગે. હા ભગવાન,
કોઈ લઘર વગર જેવો માણસ હોય તોય ઘણીવાર સારું લાગતું હોય કે વાહ એમ. એટલે એવું જરૂરી નથી કે એવું એમ જ હોય એમ.
અમારે ભગવાન સ્કૂલમાં એક મામા કરીને છે, ઓલા આપણે આવે ને, એ બીડી પીવે તો એ આમ નજીક આવે ને એટલે આપણે વાસ આવે, સોલિડ દુર્ગંધ આવે, કારણ કે એને તો વ્યસન છે. પણ એ એટલા બધા કેરિંગ હોય ને સ્ટાફ પ્રત્યે. આમ છોકરીઓ આવી બધી વસ્તુને તો બહુ બહુ નફરત કરતી હોય, પણ આનો પ્રેમ જોઈને એને કાંઈ પ્રોબ્લેમ જ નથી થતો, તો એની સુંદર લાગે.
અચ્છા,
અત્યારે રેફરન્સ આવે તો ગજબ કહેવાય.
હા હા હા, એ વાત સાચી.
એ મૂલ્યાંકન કામ કામ કરતું છે ને કે દાખલા તરીકે સુંદર દેખાવા જ મળ્યો તો એના પ્રત્યે પોઝિટિવ દેખાતું હોય તો જ એવું લાગે.
જે સુંદર એટલે ફરીથી,
એટલે એનું મૂલ્ય ન્યાય અલગ થઈ જાય ને એટલા માટે એવું.
એટલે આમ તો બધા મૂલ્યાંકનો જ છે, ઓમ ઓમ મૂલ્યાંકનો જ છે. એટલે એક જ વ્યક્તિ હોય એને તમે ઇનોસન્ટ કહેતા હો ને એક વ્યક્તિ એમ કે આ તો લુચી છે, તો એ બધા પોતાના દ્રષ્ટિકોણ છે ને એમ. એમાં શું થાય, આપણે જ્યારે કોઈ વ્યક્તિને જોઈને ત્યારે સંસ્કારોને ટચ કરીને જોવું પડે ફરજિયાત રીતે. હાયરમાં તો જીવતા ન હોય તો હવે શું કરવાનું? તો સ્મૃતિનો જ આધાર લેવો પડે ને. એક તમે જે ફોર્માલિટી કરતા હો અને ફોર્માલિટી ન કરતા હો એનું અંદરથી થોડું ગર્વ હોય, હોય કે ન હોય?
હા ભગવાન, હા ભગવાન, હા
અચ્છા, કે હું તો નેચરલ માણસ છું એમ, એ રીતે.
હા ભગવાન, હા
બરાબર. તો હાજરી તમારા ઈગોને કાઢવા માંગે છે, એટલે તમારી હાજરી થાય.
હા ભગવાન,
તમે પ્રશ્ન હતો ને તમારો, હાજરી તમારી હશે ત્યારે ઈગો દેખાશે પેલા, એ રીતે.
હા ભગવાન, હા ભગવાન,
ભલે સારી વસ્તુ હોય પણ સારી વસ્તુનો અહંકાર હોય આપણને એમ.
હા ભગવાન,
તો આજ તમે હિંમત કરીને બોલે એ બહુ સારું કર્યું.
હા ભગવાન.
એ પેલા તૈયારી કરી, શું કર્યું?
ના, કોઈ વસ્તુ નહીં ભગવાન.
ના ના, એટલે તમારે તમે એક બે દિવસથી આવો છો તો તમને એમ થાય ને કે કંઈક કેવું છે, તો એ પેલા વિચાર તો.
હા હા હા, એ બસ પ્રશ્ન આજે એમાં એવું હતું, આજે સવારે જ ભગવાન મેં એક વાત એવી ચર્ચા થઈ હતી મારે કે આ ભાઈને મારે આમ થોડુંક તાણીને કેવું છે ત્યાં, પણ પછી ત્યારે પછી વિચાર્યું ના ત્રાણીનું કામ કેવું, પ્રેમથી થાય તો પેલા પ્રેમથી એકવાર ટ્રાય તો કરી દો, એ પ્રેમથી જ કેવું છે, તો એ પ્રેમથી પાછું મેં સવારે એને કીધું મારું કામ સરળ થઈ ગયું.
હા હા, વાહ, એ સારું કહેવાય. એ જાગૃતિ, વ્યવહારની જાગૃતિ કહેવાય.
હા,
એ તમારા કર્મને ઘણાને સુધારી દે, એટલે એ સારી.
એ મારે ઘણી વાર આવો કંઈક મારા વાઈફારે અણગમો થાય ને તો પાછું હું તરત દુકાને જઈને ફોન કરીને કહી દઉં કે ઓલું સોરી હો ભાઈ જરીક બોલાઈ ગયું છે.
હા,
પણ પેલા એ જો હવે હવે મારે લગભગ ઘણી વાર એવું થાય કે મારે એને કેવું હોય ને તો ના ના એને દુઃખ કેટલું થાય છે, એના જીવને શું થાય છે, એ મને કહેતો હમણાં હું એ જગ્યાએ હોત તો, એટલે ત્યારે પાછું એને પ્રેમથી કીધું હાલો આ કરી નાખ.
બરાબર, સારું કહેવાય, સારું.
તો તમારી અંદર કોઈક આગ્રહો તો થોડાક થઈ છે તમારી અંદર છે કે નથી?
હા ભગવાન.
ના, એટલે હું તો જાણવા માંગુ છું.
હા હા ભગવાન.
આ પ્રમાણે હોવું જોઈએ, આ પ્રમાણે ન હોવું જોઈએ, એ પ્રમાણે આગ્રહ થશે ને.
હા ભગવાન.
હા, એ તીવ્રતા ખરી કે ઓછું મંદ એમ ને?
ના, તીવ્રતાથી ભગવાન.
તો બરાબર. તો કોન્ફ્લિક્ટ થતા હોય ને કોક વખત તમે આવેશમાં આવી જતા હો કે નહીં?
હા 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 ભગવાન.
આવી જાય?
પણ એ આવેશમાં આવી જાવ ને ત્યારે પાછું હું એવું એક અંદરથી મને આમ એવો અવાજ આવે કે ના, એ આવેશ કરવાથી એ જગ્યાએ હું હોત તો તો મને કેટલું દુઃખ થાય છે, મને હર્ટ થાય તો તો એ જગ્યાએ નથી કરવું, તો એ પેલા હું ત્યાંથી તરત એ સરળમાં લઈ લઉં.
બરાબર બરાબર.
એમ એ મને તરત ઓન the spot થઈ જાય.
અચ્છા,
અને કોઈ અમારી યારે કઈ અણગમ કર્યું હોય ને તો પછી મને તરત આમ તરત અંદરથી એવું થઈ જાય કે ના, એ ભલે કર્યું, એ આપણું ચૂકવી ગયા.
બરાબર. તમારા આગ્રહ ઉપર કે તમારા આવેગ ઉપર તમે કેવી રીતે કામ કરો? માનો કે તમે ઘરમાં છો, બહાર નથી, એમાં તમારા અમુક અમુક આગ્રહો છે ને ઘરવાળા કે બા હોય, વાઈફ હોય, ગમે એ તમારા આગ્રહ પ્રમાણે નથી હાલતા, તો તમને શું થાય?
હા ભગવાન. હા
તમારી એક માન્યતા છે, બિલીફ સિસ્ટમ તીવ્ર છે અને એ બિલીફ સિસ્ટમ પ્રમાણે નથી થતું, તો શું થાય?
હા હા. તો હું એવું વિચારું કે આજે મેં મારા વાઈફને ફોન કરીને કીધું, એને નથી કર્યું, તો એ નથી કર્યું તો પેલા મને એમ એવો વિચાર આવી જાય કે એને કેમ નથી કર્યું. પણ પછી એવો વિચાર પાછો હું કરી નાખું કે નથી કર્યું તો કાંઈ નહીં, એમાં થઈ એવું ગયું, એ આપણું જ છે ને, કાંઈ વાંધો નહીં, નથી કર્યું તો હાલો પછી કરી નાખશે. એમ એવો તાત્કાલિક એમ એવી હાજરી થઈ જાય વિચારથી.
અચ્છા અચ્છા અચ્છા. તો તમારી અંદર એવું ખરું કે સંઘર્ષ ન થવો જોઈએ, એવું ખરું?
હા, એવું ખરું ભગવાન. મને કોઈ યાર આમ એવું મને આમ બહુ કોકની આમ જરીક કોઈ વાત સાંભળે તોય મારું હૃદય આમ ધડ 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 આમ ડબલ હાલવા માંડે.
હા, અચ્છા અચ્છા અચ્છા. એટલે એને સંઘર્ષ ન કરવાની ભાવના બફરો આપવાની વસ્તુ કરે છે,
હમ.
ઈ ટાઈપ એ ટાઈપ.
આ ભય હશે ભગવાન, મને એવું લાગે.
હા, તો ભય તો હોય જ ને, ભય તો હોય જ.
સોલિડ ભય હશે તો જ તે સંઘર્ષ છે છે.
સંઘર્ષ ભાગવાની વાત.
હા હા, એટલે તમારા જેવું જ છે. હું
મારા જેવું જ છે.
જીવનના પ્રસંગો હોય ને એમાંથી સમજવાનું હોય, પછી એને એને રિપીટ કરો, એ જ ખાડામાં તમે પગ મૂકો એવું ન કરાય. આ રીતે સમજવાનું. તો ગુરુજીએ પ્રમાણે બધું બેલેન્સ હોવું જોઈએ, અને બેલેન્સ હોય તો તમને કોઈ પ્રોબ્લેમ ન હોય. તમે ઇન્ટેલેક્ચ્યુઅલી કહી દેવા જોઈએ કે તમારે પાનના પૈસા દેવાના છે કે ફલાણા પૈસા દેવાના છે, એ વ્યવહારિક રીતે તમારે બોલવાની હિંમત હોવી જોઈએ એમ. અને જ્યારે ભાવની વાત આવે ત્યારે ભાવ માટે પણ એટલા જ હોય આપણે, એ રીતે.
કુદરત એમ કે છે કે આપણી આપણી આગળ એક શક્તિ હોય ને એક આપણી આગળ ફોલ્ટ હોય, તો ફોલ્ટમાં શક્તિનો આધાર લઈ આપણી આગળ એક શક્તિ હોય, શક્તિનો આધાર લઈને આપણા ફોલ્ટને ઓવરકમ કરવાની હોય. એટલે અત્યારના આપણા કોઈ પણ નેચર હોય ને એ કોન્ફ્લિક્ટ તો કરતા જ હોય, કારણ કે બેલેન્સ ન હોય કોઈ પણ પ્રકાર. તમે ગમે દુનિયાના કોઈ પણ વ્યક્તિને, અજાણી વ્યક્તિને પૂછો કે તારે દુઃખ છે, તારે કોન્ફ્લિક્ટ છે, તો કે આ છે જ. કારણ કે જીવન અંધારામાં હાલે છે, આ ઇમ્બેલેન્સ હાલે છે. ક્યાં ઇમોશન કરવું, ક્યાં ઇન્સ્ટિંક્ટિવનો ઉપયોગ કરો, ક્યાં મૂવિંગનો કરો, ક્યાં ઇન્ટેલેક્ટનો કરો, એ ખબર ન પડે. એટલે તમે આમ આમ બધી જગ્યાએ જુઓ તો જીવન સતત રીતે સંઘર્ષ લાગે, કોઈને આ પ્રશ્ન, કોઈને આ પ્રશ્ન, કોઈને આ પ્રશ્ન.
એટલે આમ ઇમેજ છે એ દેખાય નહીં, ઓબ્ઝર્વેશનમાં આવે ને એટલે ઈ એવું કરે. અને ઓબ્ઝર્વેશનમાં આવે તોય તે એના અંદર બહુ
એટલે એ એ ઇમેજ વાળા ઘણી વાર ઇમોશનલ જ લાગે.
ઇમોશનલ જ લાગે હોય નહીં,
ઇમોશનલ લાગે.
હા, હોય નહીં.
એટલે એના દરેક એક્ટમાં એ ઘૂસી ગયું હોય.
હા, દરેક
ઘૂસી ગયું.
એનું જે નબળું પાસું હોય ને એ દરેક જેના ડિસિઝન હોય ને એની અંદર એ જ હોય.
હા, એ બધું હોય એટલે એ ગોટાળા જ હોય પછી.
તો અહીંયા ન્યા જે રસ ઉપજાવે ને એવું તત્વ છે વખાણ. એ વખાણના કારણે નથી છોડતા.
હા,
આમ એને કે એડમાયર તો એનું થતું ન, એડમાયરિંગ થાય નહીં. એને અહીંયા થતું હોય આ આ એક્ટ દ્વારા, એ એક્ટને પછી લંબાવ્યા કરે, લંબાવ્યા રાખે.
પણ એ એક્ટ એને ટોર્ચર કરતું હોય ને તો પછી
બહુ ટોર્ચર કરતો હોય,
જબરજસ્ત ટોર્ચર કરતો એ પછી
તો પછી
જબરજસ્ત.
હાલ જ રાખતું હોય.
એને બિચારાને કેટલી પીડા હોય, કેટલી પીડા હોય.
એ આમ ના પડે કે નથી લેવાના પૈસા, ના ના ના, પણ અંદરથી એક તત્વ પાછું અંદર ઓપોઝિટ હાલતું હોય કે આ એ તો હારું.
તમે કહો તો એને એમ લાગે કે આ એકલું આવું જ કીધા કરે આપણને. એના દર્શનમાં ન હોય એટલે એને ખોટું લાગે, એમ આવી થોડી વાત હોય.
પણ એવું તમે કરતા હો ભાઈ, તમને ખેંચવા પડે.
આ બધા
ઇમેજ તો ભગવાન મોટા ભાગનામાં હોય જ ને, કે કોકમાં પ્રબળ રીતે હોય.
પ્રબળ રીતે હોય ને, પ્રબળ રીતે હોય એટલે હું અંદર પ્રોબ્લેમ થતા હોય, પ્રોબ્લેમ તો થતા હોય ને. પૈસા ભેગા કરવા કોકને આપણે મદદ કરવી છે, પૈસા તો ક્યાંકથી કાઢવા પડે ને. મને કે તમે છોકરીઓના કોઈને લગ્ન કરી દો, ફલાણું કરો, પણ કોક આગળ પૈસા તો જોઈ ને કોક આગળથી.
ખેંચાવવું જ પડે, ખેંચાવવું જ
હા, તો પછી
પડે. નેચરલ લાઈફ છે કિલ થઈ જાય, કિલ થઈ જાય.
હા, એટલે એટલે
વિચારોનું સામ્રાજ્ય વધે, અશાંતિ વધે, કર્મમાં કંઈક ફેર પડી જાય, ઘણી અસરો આવે છે.
હા હા, સાચી વાત છે. હા હા, એક એક વ્યક્તિ હતો, એ વ્યક્તિ એ કોમ્પિટિશન વાળો હતો, અને કોમ્પિટિશનમાં તો આપણે આજુબાજુના લોકો કાર લેતા હોય એટલે આપણે કાર લઈ લીધી, એટલે એણે કારે લઈ લીધી. પણ એ કાર એ કાર દ્વારા એને એટલું બધું ટેન્શન આવે, એટલું બધું ટેન્શન આવે, કારણ કે પેટ્રોલના પૈસાના બધું એટલું બધું આવકે ન હોય ને બધું, એટલે રોવે રોવે હોત ખરો એમને.
રોવે રોવે.
અને પછી પછી એક સમય એવો આવ્યો કે એને વેચી દીધી. વેચી દીધી પછી જે એને રિલેક્સેશન મળ્યું એ કે અમાપ મળ્યું. ના, રિયલ આ પ્રસંગ રિયલ કહું છું તમને. એટલે એમ કે ખોટે ખોટા ટેન્શન લીધા હોય, એટલે માણસ પોતાને ટોર્ચર કરવાનો એ કોઈ મોકો છોડતો નથી.
હા, હિંસા તો કરે જ કરે પોતા ઉપર.
આ જીવનની જે હરીફાઈ કોમ્પિટિશન છે એની અંદર આ બધું ચાલતું છે એમ.
એમ ઘણી વાર ભગવાન એવું થાય કે આપણને કંઈક ડંખ થઈ જાય, વાગી જાય, થોડુંક અંદર એક ઓલું બ્લેડ વાગી જાય, પછી આપણે આગળ વયા જાય, પછી અંદર દુખાવો ચાલુ રહે. એટલે આમ આપણે જોઈએ કે આ દુખાવો શેનો છે, એટલે સહેજ રિવાઇન્ડ કરીએ ને બેક જઈએ ને તો ખબર પડે કે આ ઘટનામાંથી આ દુખાવો ઊભો થયો હતો.
બરાબર, એ વાત સાચી. એ અમુક અમુક પ્રસંગો આપણી અંદર નેગેટિવ ઇમ્પેક્ટ પેદા કરે, એટલે નિરાશા, હતાશા એ એ ટાઈપની વસ્તુ પેદા કરે આપણી અંદર.
હા, એ એ ચિત્તની ઉપર અસરો દેખાય, પણ એ જ્યારે ચિત્તની ઉપર આમ આમ ધીમે ધીમે આવતો હોય ને ત્યારે ઘણી વાર એ ન જોવાતું.
હા, નો જો
બરોબર, આ આટલી બધી જીવનમાં અસરો બધાને માણસોને થાય છે અને એટલા બધા ટોર્ચરમાંથી બિચારા પસાર થાય, તો એ ભગવાન યંત્ર આટલું બધું જડ કેમ હોય? એ એમાંથી નીકળી જ ન શકે અથવા તો એ દર્શનમાં
એટલે ત્યાં દેખાતું જ ન હોય, સવાલ જ ક્યાં છે, દેખાવાનું જ નથી ત્યાં.
એટલે
આ જે મેમરીના ફિલ્ડમાં કઈ દેખાતું જ ન હોય.
એટલે ભગવાન એ એટલે યંત્ર એક જડ જ છે ને, ન દેખાવ એનો મતલબ જ એમ કે ખબર જ
હા હા, તમસ તમસ તમસ. નકર તો આ ભગવાન આવી રમત ન કરી હોત તો બધા કૂદીને સીધી સીધા ફૂંકતો એનલાઇટન જ થઈ જાત. આ એટલું બધું અઘરું રાખેલું છે કે એમ કોઈ જાગ્રત ન
મને નવાઈ એવી લાગે કે આટલા બધા ઓલા પસાર થાય છે એવું નથી. ધારો કે હમણાં તમે કીધું પેલા ભાઈએ ગાડી લીધી, પછી અમને જે રીતે આપે ને પછી હેરાન થાય, તો આટલા બધા હેરાન ગતિ થાય તોય જંત્રની જનતા જીતે નહીં, તોય ન જીતે. એટલે જાગૃતિ સિવાય તો નહીં. એટલે મને એમ થાય કે આટલું બધું જડ કેમ હોય?
ના. એટલે ઓલું ઓલું ઇમેજનું તત્વને એટલું બધું પાવરફુલ હોય ને, તમને ગમે એટલું ટોર્ચર થાય ને તમે સહન કરવા તૈયાર છો, તમે સહન કરવા તૈયાર છો.
એ ખેંચી જાય
એ ટોર્ચર ઇમેજનું જ આવી જાય એમ એ ટાઈપ.
અને ખેંચી જ જાય.
ખેંચી જાય. આ તો આ માણસ સમજ્યો માનો કે એ વ્યક્તિને સમજ પડી ને આ બધું કર્યું, હળવો થયો, પણ એમ કે એ વસ્તુ એવી હોય, એ વ્યક્તિએ બે લાખનો ખર્ચો કરવો હોય તો કરવાનો હોય તો એ વીસ લાખ ખર્ચો કરે કોમ્પિટિશન દ્વારા જ, બાકી ઓમ કઈ નહીં. તો હવે એ વીસ લાખનો જે ખર્ચો કરે એ એને પોસાય એમ ન હોય, એના આવકમાંથી ભરવું એટલું બધું અઘરું હોય કે પછી દર મહિને કોક આગળ માગી માગીને લેવું પડે તોય કરે. એટલે આ એટલે એટલે આ અજ્ઞાનની તો રમત કેવી જબરજસ્ત છે કે ન પૂછો વાત, એવી રમત છે.
એટલે ભગવાન તમારી કૃપા ખરેખર, કારણ કે આના વગર તો એમ થાય કે જીવનના નાનકડા પ્રશ્નનું સમાધાન તો ઇમ્પોસિબલ, ઇમ્પોસિબલ.
હા, સમાધાન તો સમાધાન તો ઇમ્પોસિબલ છે. તમે ધૂન કરો, ભજન કરો, એના દ્વારા સમાધાન તો નથી થવાનું.
આમ ભગવાન બધાનું એક મેઇન ફીચર હોય દરેકનું, કોકનું ભય હોય, કોકની ઇમેજ હોય, કોકનો ક્રોધ હોય, કોકની હિંસા હોય. ભગવાન એને એને સ્પેશિયલ એની ઉપર જ પહેલા કામ કરવું પડે ને, કે એ પછી ચીકણા પરમાણુ કહેવાય એને.
એટલે પેલા નાના નાના ઉપર કામ કરવું જોઈએ એને, નાના નાના વસ્તુ ઉપર, સીધી ન કરીએ કે એ તો બહુ સોલિડ હોય ને થોડુંક. એટલે પેલા આગ્રહ, થોડીક માન્યતા, એવું એવું ફ્લેક્સિબિલિટી થોડીક ધીરે ધીરે કરતા કરતા એના ઉપર પછી કામ કરી શકે. કારણ કે એ તો એનું મૃત્યુ જ હોય, માનો કે એ કરવા જાય ને તો એને પેલા મૃત્યુ જેવું જ લાગે. પેલા ઇમેજ ગઈ તો મૃત્યુ જેવું થઈ જાય, એ તો કરવા તૈયાર ન થાય કોઈ.
સંસાર અને વ્યવહારમાં તો એ કમ્પલસરી રાખવું જ પડશે સમજ હોવા છતાંય. બરોબર અધ્યાત્મમાં હશે લેબલ એક લાગી ભાઈ આધ્યાત્મિક માણસ, એ કદાચ એમાં નહીં હાલે ઇમેજમાં. પણ જે સંસાર અને વ્યવહારમાં છે એને એની ઇમેજમાં જ હાલવું પડશે, નહીંતર એ બીજી અન્ય તમામ એની વ્યવહારિક ઘટનાઓ છે એમાં વોટ આવી જશે.
આધ્યાત્મ હા, એવું કોણ કહે?
એવું જોવા મળે છે સંસારમાં આપણને. જેમ કે એક માણસ છે એ બહુ આવી અધ્યાત્મની સમજમાં હાલવા જશે ને ઇમેજને જો નહીં પકડી રાખે તો ઇમેજને કારણે કેટલું કંઈ એનું જૂઠાપણું છે એ સાબિત થઈ જશે, તો લોકો વ્યવહાર કરતા બંધ થઈ જશે.
હે, સમજે છે?
હા, એટલે ઇમેજને લીધે શું થાય છે? તમે ઇમેજ સમજો, ઇમેજ એટલે શું એ સમજાય છે ને?
ઇમેજ એટલે આપણી જે આપણી પ્રતિમા ઘડી છે એમાં ખંડિતતા ક્યાંય ન આવવી જોઈએ.
દાખલા તરીકે આ એક દુકાન ચલાવીએ છીએ આપણે, અને દુકાન ચલાવીએ છીએ તો હવે બધાને જો એમને આપવા મળશું તો દુકાન તો ચાલશે નહીં. એટલે જ્યાં જરૂર છે ત્યાં ઇન્ટેલેક્ચ્યુઅલ વાપરવાનું છે અને તમે ઇમોશનલ પકડો.
એ તો બરોબર છે, એ એ વાત બરોબર છે, પણ કેટલુંક જેમ કે વ્યવહારિક બાબતોની અંદર આપણે મરણોત્તરની પાછળ જે કાંઈ કરીએ છીએ, લગ્ન પ્રસંગે જે કાંઈ કરીએ છીએ, એમાં કેટલુંક આપણે કરવું જ પડશે, ન કરી શકતા હોવા છતાં કરવું જ પડશે.
ના એવું ના એવું જરૂરી નથી, એવું કઈ જરૂર નથી.
એ અધ્યાત્મની દ્રષ્ટિએ જરૂરી નથી, પણ વ્યવહારમાં
ના, તમારે ક્રાંતિ કરવી પડે. તમારી દ્રષ્ટિ, તમારી આગળ એક અલગ દ્રષ્ટિ છે એ તો બતાવવી પડે ને, નકર તેનો અર્થ જ શું થયો? તમે સંસાર વ્યવહાર જે અંધારાથી થાય છે, સમાજનો જે વ્યવહાર સંપૂર્ણ અંધારાથી થાય છે. હવે તમે સમાજના વ્યક્તિ થઈને આધ્યાત્મિક કોઈ દી ન થઈ શકો. સમાજના વેલ્યુએશન જેને હોય ને એ આધ્યાત્મિક થઈ જ ન શકે.
એ જ હું વાત કરી રહ્યો છું કે આખરે માણસ ક્રાંતિ કરી નહીં તે કાતકને એક બંદખોર તરીકે એની છાપ ઊભી થઈ જશે, કાંઈ અધ્યાત્મનો માણસ એવું લેબલ એને લાગી જવું જોઈએ.
આ વ્યાસજી વ્યાસજીના છોકરાના લગ્ન થયા હતા ત્યારે કેટલા, ત્રણ ચાર જણા કે હા ચાર જણા હતા ને, અને ઓને ફરજિયાત વ્યાસજીને કીધું તો વ્યાસજી ગયા.
ચાર જણા.
બાકી તો તમે વિચાર કરો તો એને ક્રાંતિ તો કરી ને એમ.
ચાલ, ટ્રેનમાં જાન લઈ ગયા પાછા,
હા હા હા
ત્રણ જણા, ત્રણ જણા.
જમણવારે ન ગયો,
જાણો તો ગયો પછી હોટલ વાળો નહીં.
એટલે ફેમિલી પૂરતું ઘરે, હોટલ વાળું કઈ નહીં, એવી જ નહીં.
અને સમાજ તો પછી કેવો છે, તમારી ઇમેજને કારણે જ પ્રતિક્રિયાઓમાં પડે છે. જેમ કે દાખલા તરીકે એક ઠેકાણે દીકરી દેવાની છે, સમૃદ્ધ પરિવાર છે, કોઈ તકલીફ નથી, પણ એ પરિવારની અંદર મોભી જે છે એનો મિજાજ જો આવો ક્રાંતિકારી હશે, સુધારાવાદી હશે, આધ્યાત્મિક હશે, તો બિલકુલ ખરાબ ન હોવા છતાંય તે દીકરી દેનારા શું કહે છે કે ના ભાઈ એનો હા હારો છે ને એ જરીક આવો છે, એને એ
પણ એ તો સોશિયલ થયું ને. એટલે આવો આવો બધો વિચાર ના, એટલે આની અંદર બે વસ્તુ છે ના, એટલે આવી નથી.
આ તો હું એ કહું છું કે સંસારમાં અને વ્યવહારમાં
એક, તમે આધ્યાત્મનું જીવન જીવો ને એના દ્વારા ઇફેક્ટ પેલા શરૂઆતમાં શરૂઆતમાં આધ્યાત્મનો વિરોધ થાય, પછી આધ્યાત્મ એક અંશમાં તમે સાચી રીતે આધ્યાત્મની અંદર ગયા હો ને તો તમે મરણના વ્યવહારમાં નથી જતા, લગ્નના વ્યવહારમાં નથી જતા, તો હવે લોકોને દુઃખ નથી લાગવાનું. હવે તમે કંઈ પણ કરશો ને અમુકના એ લોકો તમને ઉદ્ઘાટનમાં બોલાવશે, એ તમને દુનિયાના બધી જગ્યાએ બોલાવશે, પણ એક વખત તમારે તમારા જીવનને પરિપૂર્ણ રીતે ચેન્જ કરી નાખો.
એ તો વૈયક્તિક રૂપે જેણે છોડી દીધું છે ને પ્યોરે પ્યોર અધ્યાત્મને જેણે અપનાવી લીધું છે, એને જ્યારે શરૂઆત કરે છે ત્યારે ન તો આવા કોઈ પ્રતિભાવોની પરવા છે, ન એને મરણ સમયે કોઈ આવે કે ન આવે એની પણ પરવા છે. એના એક પૂરતું તો બરોબર છે, પણ એના પરિવારને જે સહન કરવાનું આવે
એ પરિવાર પરિવારનો કોઈ વિચાર ન કરે.
કુદરત છે. પછી તમે એટલે તમે સોસાયટીની દ્રષ્ટિએ વિચાર કરો તો ભગવાન મરી ગયો.
હા, એટલે હું એ જ કહું છું કે સોસાયટી સમાજમાં આવું રહેશે જ, માણસને સમજતો હોવા છતાં કરવું પડશે.
હા, ના ના ના, એવું કઈ નથી. એ આ આ વિચારને કાઢી જ નાખજો, નકર તમે આધ્યાત્મમાં આવી જ નહીં શકો. આ વસ્તુ સાચી નથી આમ.
હા, એ તો બરાબર, આપણે તો એ સમજ્યા, પણ સામાન્ય બને છે આવું એમ.
એ તમે એ એ ખોટું આધ્યાત્મ હોય ત્યાં બને એવું, સાચું આધ્યાત્મ હોય ત્યાં ન બને એવું.
રામાયણમાં ચોપાઈ છે ને, પ્રાણ જાય પર વચન ન જાય, એને આપણે શે- શેમાં ગણશું? ઇમેજમાં ગણશું?
તો કૃષ્ણને કૃષ્ણએ જેટલા વચન આપ્યા હતા બધા તોડ્યા, તો એનું શું કરશું?
એની તો આખી સમગ્ર ફિલોસોફી એમ માનો ને કે અમ, ચિરંતન સનાતનને અને સમકાલીનતા એની અંદર છે.
ના ના, એ ઓલા સમાજને અમુક શિક્ષણ આપવા એવા હોય, ઓલું આધ્યાત્મના આધ્યાત્મના લોકો કેવા હોય ફ્લેક્સિબલ, એનું દ્રષ્ટાંત છે. એટલે આધ્યાત્મનું ફ્લેક્સિબિલિટી જ લેવાની, આપણે રામની નહીં લેવાની. તું રામ છે એ વ્યવહારિક, એમ કે તમે સ્થૂળ કર્મ કરો છો એ તમને હરખા દેખાતા નથી. તમે ઓલી વસ્તુ હું અમુક કામ કરતા હોય આપણા આશ્રમમાં તો આપણને ખ્યાલ આવે કે આ વસ્તુ આને ખબર નથી પડતી. આપણે ઘણા સમયથી આવતા હોય તો એ ક્યાં કેમ કેવી રીતે કંઈ ખબર ન પડતી હોય. તો સ્થૂળ જાગૃતિ તમારે નથી રહેતી. તો એટલે રામ ભગવાન એમ કે છે કે વ્યવહારની જાગૃતિ રાખશો તો આધ્યાત્મની જાગૃતિ લગીન પહોંચશો. એટલે એ વ્યવહારિક જાગૃતિ છે. એટલે પેલી જે જે જાગૃતિ આવે ને વ્યવહારિક જાગૃતિ આવે, એટલે વ્યવહારના સંઘર્ષો ટળતા જાય.
એટલે સારા સારા સૂત્રો કલેક્શન હોવાને કારણે એ મોબાઈલમાંથી કાઢી અને વાંચતા. પોતે ઇંગ્લિશના ટીચર હોવાને કારણે એનું અંગ્રેજી સારું, એટલે એનું બધાને સરસ રીતે ગુજરાતી કરી શકે, સરસ રીતે સમજાવી શકે, પણ એ સાહસ નથી કરતા. એને એ પ્રેરણા કરો કે પોતાને ખબર હોવા છતાં એમ કે ના, હું સૂત્ર આપી દઉં તમને, હું બોલીશ નહીં કે, પણ મિત્રોમાં શા માટે એને ખબર પડતી હોવા છતાં બોલતા નથી?
છે ને?
ને એનો ભ્રમ છે ને ખબર પડે.
ભલે ને અમારો ભ્રમ હોય તો એ તમે બોલ્યા,
ના એટલે ના એટલે એનો એક નેચર છે, માનો બધાનો પોતપોતાનું નેચર હોય, એ નેચરને આપણે શું કામ ફેરવવો છે?
એની કરતી સમજવાનું મળે ને એટલે
એટલે સમજવા માટે તમે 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 આગ્રહ રાખીને સમજવા માંગો, નેચર બદલાવીને?
એના આગ્રહ આગ્રહ નહીં, પણ એવો ભાવ ખરો કે એ પણ બોલતા થાય એમ.
એટલે આમ બોલવાનું હોય તો સ્વામીજી હોય.
હા ના, એટલે બોલશે તો પછી સ્ટોપ નહીં થાય, ધ્યાન રાખજો, તમને ભારે પડશે.
સ્વામીજી તો હોય જ અમારે સમીક્ષા કરવામાં.
ના ના, એટલે એટલે બધાને બોલવાની જરૂર ન હોય.
પછી રાકેશભાઈ,
આ બધાને એક એક રોલ છે. ઈ માનો કે ગાવામાં, શાયરી બોલવામાં, તો એ એનો એક રોલ છે, એ એનો રોલ કરવા દો. હવે એને બીજો રોલ આપશો તો આ રોલ જ વયો જશે પાછો.
સંજયભાઈ હોય,
ના, બધાની એક એક વિશિષ્ટતા હોય. માનો કે આ ભાઈની વિશિષ્ટતા છે એ આ છે ગાવાની ને એ બધી વસ્તુ, તો એ વિશિષ્ટતામાં જીવવા દે ને.
એ તો બરોબર, એવો કઈ આપણે દુરાગ્રહ નથી, પણ આમ પોતે જ ઇંગ્લિશના
મતાગ્ર છે ખાલી.
એક ભાવ એક ભાવ કે પોતે ઇંગ્લિશ ઇંગ્લિશના ટીચર છે ને, એટલે આમ સરસ રીતે ઇન્ટરપ્રિટેશન કરી શકે.
તો ભલે ને ઇન્ટરપ્રિટેશન કરશે તમને, તમારે સમજાવવાનું તમારે.
હા.
એમ કે આપણે તો આધ્યાત્મ છે એ આગ્રહ છોડવા માટે છે, માન્યતા છોડવા માટે છે.
રાઈટ રાઈટ
તો આપણે આગ્રહ માન્યતા છોડવાનું તો એક બાજુ રહ્યું, પણ બીજા લોકોએ કેમ વર્તવું જોઈએ એ રીતે.
રાઈટ, બરાબર. એ તો.